Vadodara મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ હવે એક્શન મોડમાં આવ્યું છે. એક તરફ Vadodara માં રોગચાળાએ માથું ઉંચક્યું છે અને તેને જ લઈને આરોગ્ય વિભાગ છે તે હવે હરકતમાં આવ્યું છે. માંજલપુર વિસ્તારમાં પાણીપુરીના જે વિક્રેતાઓ હોય છે, આ લારીઓ ચલાવતા હોય છે, તેમને ત્યાં તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આશરે 160 કિલો જેટલા બટેકા અને મસાલાનો તેમના દ્વારા નાશ કરવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મુસ્લિમ સમાજનું પર્વ મોહરમ નિમિત્તે આજરોજ 10મો ચાંદ હોય ફતેપુરા સહિત Vadodara શહેરના વિવિધ વિસ્તારોના તાજિયાઓનું યાકુતપુરા સ્થિત આવેલ સરસિયા તળાવ ખાતે તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં તમામ જે મુસ્લિમ સમાજના જે લોકો હતા તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ચોમાસાની ઋતુ દરમિયાન ખાસ કરીને જે રોગચાળો ફેલાયેલો હોવાના કારણે, કોલેરા કમળાના કારણે અત્યારે છેલ્લા 4 દિવસથી આપણે જુદા જુદા વિસ્તારમાં જે પાણીપુરી બનાવે છે ત્યાં અત્યારે ચેકિંગ હાથ ધરેલ છે. ખાસ કરીને આજે ગોરવા બીઆઈડીસી તેમજ આ માંજલપુર વિસ્તારનો હલવાઈ નાકા વિસ્તાર છે, આ તુળજાનગર છે, જ્યાં આગળ પાણીપુરી બનાવે છે ત્યાં આગળ જે બનાવતા હોય ત્યારે બટાકાની કન્ડિશન બહુ ખરાબ હોય છે અને જે બનાવતા પૂરીઓ પણ બહુ ખરાબ હોય છે, તેલ પણ બહુ ખરાબ હોય છે. સમગ્ર વસ્તુ ચેકિંગ કરવામાં આવે છે અને ચેકિંગ કરીને અત્યારે લગભગ 101 કિલો 150 કિલો બટાકા હતા આપણે નાશ કરવામાં આવે છે.